આપણી પૃથ્વી એ આખા વિશ્વની સૌથી સુંદર અને અદ્ભુત રચના છે. આપણી પૃથ્વી એ એકમાત્ર એવો ગ્રહ છે જેના ઉપર જીવન શક્ય બની શક્યું. આ પ્રક્રિયા ઘણી લાંબી અને જટિલ પ્રક્રિયા હતી, જેના કારણે આપણી પૃથ્વીનો જન્મ થયો અને આ પૃથ્વી પર ઘણા બધા પ્રકારના જીવો પણ જોવા મળે છે. પરંતુ આ બધા જીવોમાંથી માણસ અથવા મનુષ્ય એક એવો જીવ છે જેને ભગવાને બુદ્ધિ અને વિચારવાની અને સમજવાની શક્તિ પ્રદાન કરી છે. પરંતુ તમે ક્યારે વિચાર્યું છે કે અચાનક આ પૃથ્વી ઉપરથી બધા માણસો ખતમ થઈ જાય અને પૃથ્વી માણસ વગરની થઈ જાય તો આ પૃથ્વી કેવી હશે અને આ પૃથ્વીની વ્યવસ્થા કેવી હશે? આ એક એવો પ્રશ્ન છે જેનો જવાબ જાણવા માટે આપણા વૈજ્ઞાનિકો પણ મથામણ કરી રહ્યા છે અને બીજા ઘણા માણસો છે જે આ પ્રશ્નનો જવાબ જાણવા માંગે છે. તમને બધાને લાગતો હશે કે આ પ્રશ્ન સાવ નકામો છે, કેમ કે હમણાં આપણી પૃથ્વી ઉપર લગભગ સાતસો પચાસ અબજ લોકો વસવાટ કરે છે અને આ બધા માણસો એકસાથે મરી જાય અથવા ખતમ થઈ જાય એ લગભગ અશક્ય છે અને આવું કેવી રીતે બની શકે? પરંતુ આપણે એવું માનીને ચાલીએ કે આપણી પૃથ્વી ઉપર જેટલા માણસો છે એ બધા અચાનક ખતમ થઈ જાય તો આપણી પૃથ્વીની હાલત કેવી હશે? પરંતુ આપણને એ યાદ રાખવાનું છે કે આપણા આ વિચારમાં પૃથ્વીની ઉપરથી ખાલી માણસ અથવા મનુષ્યની સભ્યતા ખતમ થશે, મતલબ કે માણસો સિવાયના બધા પ્રકારના જીવો એટલે કે પ્રાણીઓ, પક્ષીઓ અને બીજા તમામ પ્રકારના જીવો હજી પણ પૃથ્વી પર જ છે. આપણી પૃથ્વી ખતમ નથી થઈ, પરંતુ આપણી પૃથ્વી ઉપર રહેતા માણસો ખતમ થઈ ગયા છે. આ વિચાર ઉપર એક હોલિવૂડની ફિલ્મ એજન્ટ પણ બની ચૂકી છે, જેમાં અચાનક પૃથ્વી પરથી લગભગ બધા જ માણસો ખતમ થઈ જાય છે. તમને બધાને જાણીને હેરાની થશે કે ભૂતકાળમાં પૃથ્વી ઉપર એક વખત આવું બની ગયું છે જ્યારે સંપૂર્ણ માનવ સભ્યતા મરવાની હતી. અમેરિકાની એક સંસ્થા અને ઇઝરાયેલની એક સંસ્થાની સંયુક્ત ટીમે બે હજાર આઠમાં એક રિસર્ચ કર્યું હતું અને આ રિસર્ચમાં તેમને જાણવા મળ્યું કે આપણા નજીકના ભૂતકાળમાં એક એવો સમય હતો જ્યારે માનવ સભ્યતા લગભગ પૂરી ખતમ થવાની હતી. આ સમય આજથી લગભગ પંચોતેર હજાર વર્ષ પહેલાં આવ્યું હતું. આજથી પંચોતેર હજાર વર્ષ પહેલાં માનવોની સભ્યતા ખાલી આફ્રિકામાં જ હતી, જ્યાં માનવ જાતિનો જન્મ થયો હતો. તે સમયે ગુફાવાસીઓ એટલે કે આદિમાનવોની સંખ્યા એક લાખથી પણ વધારે હતી. તે સમયે માનવ જાતિ માટે જ્યારે ભૂખમરાના કારણે એક લાખની માનવોની સંખ્યા ઘટીને બે હજાર થઈ ગઈ હતી અને આ દુનિયામાં માનવો કહેવા માટે ખાલી બે હજાર લોકો જ બચ્યા હતા, કારણ કે બે હજાર સિવાય બીજે ક્યાં કોઈ માનવ સભ્યતા હતી જ નહીં. તેથી તે સમયે માનવ સભ્યતાનું ભવિષ્ય આ બચેલા બે હજાર લોકો પર જ આધારિત હતો. જો તે સમયે જે બે હજાર માનવો બચ્યા હતા તે પણ ભૂખમરાને કારણે ખતમ થઈ ગયા હોત તો આજે આપણે બધા આ પૃથ્વી પર હોતા નહીં અને આપણું અસ્તિત્વ જ ન હોત.
સૌભાગ્યવશ તે બે હજાર લોકો બચી ગયા, કારણ કે તે લોકો પોતાના જૂના આવાસો એટલે કે જૂના સ્થાનો છોડીને ખોરાકની ખોજમાં નાના નાના સમૂહો બનાવીને નીકળી પડ્યા. તે લોકોમાંથી કેટલાક સમૂહો હરિયાળીવાળા પ્રદેશોમાં જઈને વસ્યા અને તેમની સંખ્યામાં વધારો થયો. લગભગ દસ હજાર વર્ષ પછી, એટલે કે આજથી લગભગ પાસઠ હજાર વર્ષ પહેલાં, તે સમૂહોમાંથી કેટલાક લોકો મધ્ય અને ઉત્તર આફ્રિકા છોડીને યુરોપ અને એશિયામાં જઈને વસ્યા અને આ રીતે ધીમે ધીમે માનવ સભ્યતા પૂરા વિશ્વમાં ફરીથી વસવાટ કરવા લાગી. હવે તમે માની લો કે આટલા વર્ષો પછી ફરી વખત માનવ સભ્યતા ઉપર કોઈ વાયરસ કે બેક્ટેરિયાનો હુમલો થાય અથવા માણસો એકબીજા સાથે ઝઘડીને ખતમ થઈ જાય, તો તે પરિસ્થિતિમાં આપણી પૃથ્વી કેવી હશે? આ સવાલનો જવાબ વિજ્ઞાનની નજરથી આપીએ તો ધરતી ઉપર માનવ સભ્યતાના ખાત્મા પછી ચોવીસથી અડતાલીસ કલાકોમાં બધાથી પહેલે પૃથ્વી ઉપર જે સેટેલાઇટ ચક્કર લગાવે છે તેને ખબર પડશે કે માનવ સભ્યતાનો નાશ થઈ ગયો છે. સામાન્ય સમયમાં એટલે કે જ્યારે માનવ સભ્યતા હોય ત્યારે અમેરિકા બાસઠ ટકા રોશનીથી ચમકે છે અને યુરોપ પંચ્યાસી ટકા રોશનીથી એટલે કે લાઇટોથી ચમકે છે, જ્યારે જાપાન અઠ્ઠાવન ટકા લાઇટોથી ચમકે છે. જ્યારે માનવ સભ્યતા ખતમ થઈ જશે ત્યારે ચોવીસ કલાકોમાં જ પૂરી દુનિયા ઉપર અંધારું થઈ જશે, કારણ કે બધા પ્રકારના પાવર સ્ટેશન એટલે કે જે વીજળીના કેન્દ્રો હશે તે બંધ થઈ જશે અને આપણી દુનિયા ઉપર અંધારું થઈ જશે અને આપણી દુનિયા અંધારામાં ડૂબી જશે. અને આના સિવાય બીજા એવા ઘણા પ્રકારના નુકસાનો થશે. હવે જે પાવર સ્ટેશનો બંધ થઈ ગયા હશે તે પોતાની ખતરનાક અસર બતાવશે, કારણ કે દુનિયામાં કુલ ચારસો પાંત્રીસ ન્યુક્લિયર સ્ટેશન છે, એટલે કે ત્યાં ન્યુક્લિયર ઉર્જાનું ઉત્પાદન થાય છે અને ત્યાં ઉત્પન્ન કરેલી ન્યુક્લિયર ઉર્જા બીજા સ્ટેશનોમાં મોકલવામાં આવે છે. અને આ ન્યુક્લિયર સ્ટેશનને વધારે ગરમ થવાથી બચાવવા માટે પાણીનું એક ટાવર બનાવવામાં આવે છે અને તે ટાવર મારફતે ત્યાં પાણી પહોંચાડવામાં આવે છે અને આ પાણી પહોંચાડવા માટે એક પંપની મદદ લેવામાં આવે છે જે વીજળીથી ચાલે છે. અને જો વીજળી હશે નહીં તો આ ન્યુક્લિયર સ્ટેશન ગરમ થઈને બ્લાસ્ટ થઈ જશે, કારણ કે જે પંપો પાણી પહોંચાડે છે તે પંપો પાણી પહોંચાડશે નહીં અને તે ગરમ થઈને બ્લાસ્ટ થઈ જશે. જ્યારે ન્યુક્લિયર સ્ટેશનમાં બ્લાસ્ટ થશે અને તેમાંથી જે કેમિકલ નીકળશે ત્યારે તેના વાદળો બંધાશે અને આ વાદળો બાંધવાના સાતથી આઠ દિવસ બાદ બધા નાના મોટા શહેરોમાં લાખો ટન પાણી ભરાઈ જશે. જ્યારે માનવ સભ્યતા હતી ત્યારે આ પાણીને શહેરોમાંથી બહાર કાઢવાનું કામ તેમના દ્વારા કરવામાં આવતું હતું. જ્યારે પાણી જમીનની અંદર વધારે ભરાઈ જશે ત્યારે ઉંદરો જે જમીનમાંથી બહાર નીકળશે અને શહેરોના મોટા મોટા સુપરમાર્કેટોને પોતાના ઘર બનાવી લેશે. જેમ સમય વીતશે તેમ ઉંદરોની સંખ્યા વધી જશે અને પહેલાં જ્યાં માણસો ફરતા હતા ત્યાં ઉંદરો ફરશે અને ઉંદરોની સભ્યતામાં વધારો થશે.
માનવ સભ્યતાના વિનાશના એક મહિના પછી વિમાન, મોટરકાર અને ફેક્ટરીઓ બંધ થઈ જશે, જેનાથી પૃથ્વી ઉપર ફેલાયેલો કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ ઓછું થશે અને ધીમે ધીમે પૃથ્વીનું વાતાવરણ શુદ્ધ થઈ જશે અને પછી પૃથ્વી ફરી જેવી હતી તેવી જ થઈ જશે અને પૃથ્વી પરનો બધો જ કચરો દૂર થઈ જશે. અને જ્યારે આકાશ શુદ્ધ હવાના વાદળોથી ઘેરાયેલો હશે ત્યારે ચંદ્ર પણ ઘણો ચમકદાર દેખાશે અને જે તારાઓ હોય છે તે પણ ઘણા ચમકદાર દેખાશે. પરંતુ આ બધું દ્રશ્ય જોવા માટે મનુષ્ય હશે જ નહીં, કારણ કે મનુષ્યનો પૃથ્વી ઉપરથી ખાત્મો થઈ ગયો હશે. માનવ સભ્યતાના વિનાશના એક વર્ષ પછી જે માણસે ઇમારતો બનાવી છે તે બધી ઇમારતો અને ઘરો જંગલોથી ઘેરાઈ જશે અને મકાનોનો નામો નિશાન નહીં વધે. બધા ઘરો અને ઇમારતો માટી જેવા થઈ જશે, એટલે કે બધા ઘરો અને બધી ઇમારતો જમીનદોસ્ત થઈ જશે. માનવ સભ્યતાના વિનાશના દસ વર્ષ પછી પૃથ્વી ઉપર જંગલોનો રાજ હશે અને જંગલોમાં વસતા જંગલી જનાવરોનો પણ રાજ હશે અને પહેલાં જે સુંદર બગીચા, મકાનો દેખાતા હતા એની જગ્યાએ જંગલો જ દેખાશે અને બધા પ્રકારના જંગલી જનાવરો જ દેખાશે. માનવ સભ્યતાના વિનાશ પછી માણસે જે જે પ્રજાતિના જીવોનો શિકાર કરીને વિલુપ્ત કરી નાખી હતી તે પ્રજાતિની ફરીથી નવી પેઢી જીવિત થશે અને તે પ્રજાતિની આબાદીમાં વધારો થશે. જ્યારે માનવ સભ્યતાના વિનાશને સો વર્ષ પૂરા થઈ જશે ત્યારે એવું લાગશે કે પૃથ્વી ઉપર માણસો હતા જ નહીં અને મનુષ્યોએ જે જગ્યાઓ બનાવી છે તે બધી જગ્યાઓ પણ ખતમ થઈ જશે, એટલે લાગશે કે આ પૃથ્વી ઉપર માણસોનો ક્યારે જન્મ થયો જ નથી. પછી જેમ જેમ વર્ષો વીતતા જશે તેમ તેમ પૃથ્વીની હાલતમાં ઘણો ફેરફાર થશે અને પછી એવું લાગશે કે પહેલાં પૃથ્વી ઉપર માણસો રહેતા ન હતા, કારણ કે પૃથ્વીની સ્થિતિમાં ઘણો ફેરફાર થઈ ગયો હશે અને જે જગ્યા ઉપર માણસો રહે છે ત્યાં જંગલો હશે અને આ જંગલોમાં રહેતા જંગલી જનાવરો હશે અને જંગલોના વધવાને કારણે માણસોએ જે જે સ્થાનકો એટલે કે જે જે બગીચાઓ અને પોતાના રહેવા માટેના મકાનો બનાવ્યા હશે તે બધા જંગલો દ્વારા નષ્ટ કરી દેવામાં આવશે અને ત્યાં જંગલોનો જ રાજ હશે. આપણે હમણાં જે પૃથ્વી જોઈએ છીએ અને જે પછી પૃથ્વી હશે તે આના કરતાં વિપરીત હશે, કારણ કે ત્યાં માણસો નહીં હોય, આખી પૃથ્વી ઉપર જંગલો હશે. તેથી સ્પેસમાંથી એટલે કે ચંદ્ર ઉપરથી આપણે પૃથ્વીને જોશું તો આખી પૃથ્વી લીલા કલરની દેખાશે, ત્યાં કોઈ પણ જાતની લાઇટ કે ઇમારતો દેખાશે નહીં, ખાલી જંગલ જ જંગલ દેખાશે. તો મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે અમને કોમેન્ટમાં જણાવજો અને તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને જો તમે અમારા ચેનલ ઉપર નવા હો તો અમારા આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.